જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ, ખાવામાં ટેસ્ટી અને જરાકે કડવું ના લાગે એવું કારેલા ડુંગળીનું શાક. તો આ શાક તમે એકવાર બનાવી અને ખાશો તો રોજે બનાવીને ખાશો એટલું ટેસ્ટી આ કારેલા ડુંગળીનું શાક બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ, નાનાથી લઈ મોટા બધાને ભાવે એવું, જરાકે કડવું ના લાગે એવું કારેલા ડુંગળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો અહીંયા આપણે કારેલા અને ડુંગળીનું શાક બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને બે મીડિયમ સાઇઝની આપણે ડુંગળી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કારેલાનો આ આગળ અને પાછળનો જે ડીંટાનો ભાગ આવે છે તે આપણે કાઢી લેવાનો છે અને આપણે આખી સાલ નથી ઉતારવાની. આ રીતના જે ઉપર ઉપરની જે કડક સાલ છે તે આપણે કાઢી લઈશું. સૌથી પહેલાં તમારે આ કારેલાને ધોઈ અને પછી જ તમારે સાલ ઉતારવાની. તો તમે આ સાલની ચટણી બનાવીને પણ ખાઈ શકો છો, ખૂબ જ સરસ ચટણી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે આ રીતના ઉપર ઉપરની જે છાલ આવે છે તે બધી જ કાઢી લઈશું. તો આ રીતના આપણે છાલને કાઢી લીધી છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને આ રીતના આપણે ગોળ ગોળ કારેલાને એકદમ સરસ સમારી લઈશું. તમને જે રીતના પસંદ હોય એ રીતના તમે કારેલાને સમારી શકો છો. તો આ રીતના આપણે બધા જ કારેલાની સાલ ઉતારી અને આ રીતના કારેલાને આપણે સમારી લઈશું અને ડુંગળીને પણ આપણે સરસ કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ કારેલાને સરસ આ રીતના ગોળ કટ કરી લીધા છે અને ડુંગળીને પણ આપણે છોલી અને આ રીતના થોડી ઊભી કટ કરી છે. તો હવે આપણે કારેલાની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને મીઠાને આપણે એકદમ સારી રીતે કારેલાની અંદર મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી કારેલાનું શાક તમારું ક્યારે પણ કડવું નહીં બને. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મીઠું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ કારેલાને ઢાંકી અને અડધો કલાક માટે મીઠાની અંદર રાખીશું, એટલે તેની કડવાશ હશે તે દૂર થશે અને કારેલાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા અડધો કલાક પછી કારેલાની અંદર આ રીતના થોડું પાણી છૂટ્યું છે. તો હવે આપણે કારેલાની અંદર પાણી એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે મસળીને કારેલાને આપણે ધોઈ લઈશું. તો અહીંયા આપણે કારેલામાંથી પાણી કાઢી લીધું છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકની અંદર થોડું તેલ આગળ પડતું હશે તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું. થોડાક આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને આપણે જે ડુંગળીને સમારીને રાખી છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
કારેલાનું શાક અલગ અલગ રીતે બધા બનાવતા હોય છે. આજે આપણે એકદમ સિમ્પલ રીતે આ શાક બનાવીને તૈયાર કરીશું, એટલે નાનાથી લઈ મોટા બધાને કારેલા નહીં ભાવતા હોય તે પણ આ કારેલાનું શાક ખાતા થઈ જશે. અહીંયા આપણે ડુંગળીને થોડી ટ્રાન્સપરન્ટ થવા દેવાની છે. અહીંયા આપણી ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું. તમે ગ્રેવી કરીને પણ લઈ શકો છો. આપણે એકદમ સરસ કોરું આ શાક બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો અહીંયા થોડીક વાર પછી આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. તો હવે આપણે એક ટેબલ સ્પૂન ભરીને લસણ અને જીરુંની પેસ્ટ એડ કરીશું. લસણ અને મરચાંની ચટણીની રેસીપી અપલોડ કરેલી છે. હું આ રીતના એક્સ્ટ્રા આ ચટણી બનાવીને રાખું છું. જ્યારે પણ આ રીતના ફટાફટ કોઈ તમારે શાક બનાવવું હોય તો તમે ફક્ત તમે એક ટેબલ સ્પૂન ભરીને આ ચટણી નાખશો, એકદમ સરસ તમારું શાક બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ચટણીને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. ચટણીની અંદર આપણે મરચું પાવડર એડ કરેલું છે, તો અત્યારે હું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશ. આ શાક થોડું તીખું સરસ લાગે છે. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડરનું સુગંધ એકદમ સરસ લાગે છે. તો આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાકની અંદર આપણે જરાકે પાણીનો ઉપયોગ નહીં કરીએ, એટલે તમે જ્યારે પણ આ શાક બનાવો ત્યારે આ રીતના થોડું તેલ વધારે એડ કરવાનું, એટલે તમારા કારેલા એકદમ સરસ ચડે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને મસાલા પણ એકદમ સરસ થઈ ગયા છે, એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવે આપણે જે મીઠાવાળા કારેલાને ધોઈને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને શાકને પાંચથી છ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એકથી બે વખત ચેક કરવાનું છે. તો અહીંયા આપણે પાંચથી સાત મિનિટ જેટલો સમય થયો છે અને આપણે તો અહીંયા આપણે આ બાફમાં જ આ સરસ કારેલાનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા આ રીતના આપણે અડી અને બે ટુકડા થઈ જાય છે. તો આપણા કારેલા પણ એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું.
અને સાથે જ આપણે લીલા ફ્રેશ ધાણા આપણે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ કારેલાનું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ કોરું કારેલાનું શાક. તો આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. જ્યારે વરસાદ પડે ત્યારે ગામડાની અંદર એક કહેવત છે કે ઊની ઊની રોટલીને કારેલાનું શાક. તો આપણે આજે એકદમ સરસ કારેલાનું ગરમા ગરમ શાક બનાવીને સર્વ કર્યું છે. તો શાકની ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો એકદમ ઘરના મસાલા સાથે અને ખૂબ જ સિમ્પલ રીતે તો પણ ખાવામાં એકદમ ટેસ્ટી એવું આપણું આ કારેલા ડુંગળીનું શાક બનીને તૈયાર છે. એકવાર જો તમે આ રીતના બનાવશો તો જે લોકો કારેલાનું શાક નથી ખાતા તે પણ ખાતા થઈ જશે, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કારેલા ડુંગળીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કારેલાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.